હિન્દુ ધર્મશાસ્ત્રો પ્રમાણે વસંત પંચમીના તહેવારનું આગવું અને અનેરું મહત્વ છે. વિધાની દેવી સરસ્વતી માતાનો પ્રાગટ્ય દિન છે. આજના પવિત્ર દિવસે સંવત ઓગણીસો ત્રેતાલીસમાં હાલના વિદ્યમાન શ્રી ઉમિયા માતાજી મંદિર ઉપર સોનાનો કળશ સ્થાપિત કરવામાં આવેલ. આજના દિવસથી માતાજીને કેસુડાના ફૂલથી અભિષેક પૂજા કરી ત્રણ પક્ષ સુધી શ્વેત વસ્ત્ર ધારણ કરાવવાની પરંપરા રહી છે. તેમજ માતાજીના મંદિરની નવીન ધજાનું આરોહણ આજે પણ શ્રદ્ધાથી અનુસરવામાં આવે છે. શ્વેત વર્ણ એ શાંતિનું પ્રતીક છે. શ્રી ઉમિયા માતાજી મંદિર સંસ્થાન દ્વારા હર્ષભેર અને ઉલ્લાસમય ભક્તિપૂર્ણ વાતાવરણમાં વસંત પંચમીનો ઉત્સવ મનાવવામાં આવે છે. તેથી માતાજીના શરણે દર્શને આવવાથી માતાજીના ભક્તોને પરમશાંતિનો અનુભવ થાય છે.
આજ શુભ દિવસ વસંત પંચમીનો. વસંત પંચમી એટલે ઉમિયા માતા સંસ્થાન સાથે જો સંબંધ છે ત્યાં સુધી કડવાઓની પૂનમ કહેવાય, પરગણા પોચમ તરીકે પણ ઓળખાય છે. વસંત પંચમી વર્ષોથી ઉમિયા માતા સંસ્થાનની અંદર સમગ્ર કડવા પાટીદાર પરિવારો દર્શને આવવાની પરંપરા રહી છે. વર્ષો અગાઉ વસંત પંચમીનો મેળો ભરાતો, પરંતુ કેટલાક વર્ષોથી વસંત પંચમીના દિવસ એ શુભ દિવસને નાતે સમાજની અંદર મોટા પ્રમાણમાં સમૂહ લગ્નો તેમજ વ્યક્તિગત લગ્નો થતા હોવાથી આ દિવસે જે મેળાની રીતે ઉજવાતો એ એની અંદર થોડી ઓટ આવી છે, પરંતુ વ્યક્તિગત રીતે લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે. બીજા નંબરમાં વસંત પંચમીના દિવસે માતાજીના તમામ મંદિરોની અંદર શિખરો જે હોય છે એ તમામ શિખરો ઉપર ધજા, નૂતન ધજાનું આરોહણ થતું હોય છે. ચાલુ વર્ષે પ્રથમવાર ધજાની અંદર ઉછામણીની બોલી નક્કી કરવામાં આવી હતી. એટલે જે યજમાન પરિવાર હતા એ પરિવાર તરફથી તમામ ધજાઓનું મંદિરની અંદર પૂજાવિધિ કરવામાં આવી. પૂજાવિધિ કરીને મંદિરના પોચ પરિક્રમા કરવામાં આવી. ત્યારબાદ તમામ શિખરો ઉપર નૂતન ધજાઓ આરોહણ કરવામાં આવી. આ રીતે આ વસંત પંચમીનો દિવસ ઉજવાતો હોય છે. સાથે સાથે આજે વસંત પંચમીના દિવસથી માતાજી એમના વસ્ત્રોની અંદર સફેદ વસ્ત્રો ધારણ કરી અને વસંતી પહેરી અને આ ચાર સપ્તાહ સુધી આ રીતે વસંતીઓ પહેરીને માતાજીને ધારણ કરવામાં આવતું હોય છે. આમ વસંત પંચમીનો દિવસ એ અમારા માટે એક ગૌરવ દિવસ છે, શુભ દિવસ છે અને માતાજી માટે એક નવી જે અમે વસ્ત્ર પરિધાન હોય છે એનો પણ આજ નૂતન દિવસ હોવાથી આજે મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવતા હોય છે.